Chalala ના નિવૃત્ત શિક્ષક સુલેમાન દલનું ઘર એટલે જાણે રેડિયો મ્યુઝિયમ. આજે તેર ફેબ્રુઆરી એટલે વિશ્વ રેડિયો દિવસ અને વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે amreli ના Chalala ગામના નિવૃત્ત શિક્ષક સુલેમાન દલનું ઘર એટલે જાણે રેડિયો મ્યુઝિયમ જોઈ લ્યો. વાલવાળા રેડિયોથી લઈને અત્યાધુનિક કારવાન સુધી વિવિધ ચારસો રેડિયોનો સંગ્રહ ધરાવતા સુલેમાન દલ રેડિયોના ખરા ચાહક અને સાધક છે. મુંબઈની ચોર બજારથી લઈને અલંગ સાથે જુદા જુદા શહેરોમાંથી વિવિધ પ્રકારના રેડિયો એકઠા કર્યા ને સંગ્રહ કરી મ્યુઝિયમ બનાવેલા. તેર ફેબ્રુઆરીએ સમગ્ર વિશ્વમાં વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્માર્ટફોનના યુગમાં આજે પણ આપણો રેડિયો એટલે જ સાંપ્રત છે અને હયાત છે. ત્યાં સુધી કે મોબાઈલમાં રેડિયોનો સમાવેશ કરવો પડ્યો એટલી તો એ રેડિયોની મહત્તા છે. વિશ્વ રેડિયો દિવસની તવારીખ ચકાસતા જાણવા મળે છે કે યુનેસ્કો દ્વારા તેર ફેબ્રુઆરી બે હજાર બારના રોજ પ્રથમવાર વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ વર્ષે તારીખ તેરમીએ સોમવારે જ્યારે સમગ્ર વિશ્વમાં રેડિયો દિવસની ઉજવણી થશે ત્યારે amreli જિલ્લાના Chalala ગામના નિવૃત્ત શિક્ષકનો રેડિયો પ્રેમ સૌને પ્રેરણા આપનારો છે. રેડિયો આજે પણ ભૂતકાળ જેટલો સાંપ્રત છે, જોકે હવે રેડિયોનું સ્વરૂપ બદલાઈ ગયું છે. એક જમાનામાં વાલવાળો એન્ટેનાથી ચાલતો રેડિયો આજે લોકોના મોબાઈલથી લઈને નાઇટલેમ્પ સુધી પહોંચી ચૂક્યો છે. આ સ્થિતિમાં Chalala ના રેડિયો સંગ્રાહક સુલેમાનભાઈ દલના રેડિયો સંગ્રહ વિશે અને તેમના રેડિયો પ્રેમ વિશે જાણવા જેવું છે.
વડીલ, તમારું નામ શું અને વિશ્વ રેડિયો દિવસ છે, તમે પણ રેડિયો મેન તરીકે ઓળખાવ છો. આટલા બધા રેડિયો ભેગા કરવાનો શોખ કેમ એમ?
મારું નામ સુલેમાનભાઈ દલ, Chalalaમાં રહું છું, નિવૃત્ત શિક્ષક છું. પણ રેડિયોનો મેં કોર્સ કરેલો એક વર્ષનો ફૂલ ટાઈમ, ત્યારથી મને આનો શોખ હતો. એટલે નિવૃત્તિ પછી રેડિયોનું કલેક્શન કરવાનું મેં શરૂ કર્યું. એ અગાઉ મારી પાસે રેડિયો તો હતા જ, પણ નિવૃત્તિ પછી વધારે મને મજા આવી. હું બોમ્બે, અમદાવાદ, bhavnagar આવી જે રવિવારીઓ ભરાતી હોય, ગુજરી બજાર ભરાતી હોય, ત્યાંથી મને જૂના રેડિયો અનુકૂળ પડે અને બંધ હાલતમાં હોય તો મને સસ્તાઈ પડે, એટલે રિપેરિંગ કરવાની મને મજા આવે. એટલે આ રીતે મેં કલેક્શન ધીમે ધીમે શરૂ કર્યું.
અત્યાર સુધીમાં કેટલા રેડિયો તમારી પાસે છે?
અત્યાર સુધીમાં લગભગ ચારસો એક રેડિયો તો ઓછામાં ઓછા મારી પાસે હશે. એમાં ટ્રાન્ઝિસ્ટર રેડિયો આવી ગયા, વાલવાળા રેડિયો આવી ગયા. વાલવાળા રેડિયો લગભગ દોઢસો એક હશે, બાકીના ટ્રાન્ઝિસ્ટર રેડિયો હશે.
ભેગા કઈ રીતે કરો છો આ બધા? જૂના ક્યાંથી ગોતો છો?
હું બોમ્બે છે, અમદાવાદ છે, bhavnagar છે, રાજકોટ છે, એમાં જે રવિવારી ભરાતી હોય, અગર તો ગુજરી બજાર જ્યાં ભરાતી હોય ત્યાં લોકો જૂને જૂની વસ્તુઓનો નિકાલ કરતા હોય. એમાં રેડિયો જૂના થયા પછી બંધ હોય કે એવું તો રેડિયો એ બધા વેચતા હોય. એટલે આવી જગ્યાએ જવાથી મને મળે. બાકી કોઈના ઘર ઘરાવ કે એમ શક્ય ન બને આપણે જવાનું.
પહેલાના જમાનામાં તો રેડિયોના પણ લાયસન્સ હતા, તમારી પાસે પણ લાયસન્સ છે?
હા, છે, મારી પાસે લાયસન્સ એ છે રેડિયોનું, અને લાયસન્સ ફી પંદર રૂપિયા હતી વર્ષની, પંદર રૂપિયા લાયસન્સની ફી હતી અને પોસ્ટમાંથી લાયસન્સ નીકળતું.
રેડિયોના ઇતિહાસ વિશે વાત કરીએ તો આકાશવાણીની માહિતી મુજબ ભારતમાં વર્ષ ઓગણીસો ત્રેવીસમાં Bharat Radio Club of Bombay નામનું પહેલું અને ખાનગી રેડિયો દ્વારા પ્રસાર કાર્ય શરૂ થયું હતું. તેના પાંચ જ મહિના બાદ નવેમ્બર ઓગણીસો ત્રેવીસમાં કલકત્તા રેડિયો ક્લબની સ્થાપના થઈ. સપ્ટેમ્બર ઓગણીસો પાંત્રીસમાં એમ બી ગોપાલસ્વામીએ આકાશવાણી નામનું રેડિયો ખાનગી સ્ટેશન શરૂ કર્યું હતું. જોકે તેના એક જ વર્ષ પછી આઠ જૂન ઓગણીસો છત્રીસના રોજ બધા જ સરકારી ખાનગી પ્રસારકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને ઓલ ઇન્ડિયા રેડિયોની સ્થાપના કરવામાં આવી. દેશની આઝાદી પછી પહેલીવાર વર્ષ ઓગણીસો છપ્પનમાં ઓલ ઇન્ડિયા રેડિયો નામનું આકાશવાણી રાખવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં આઝાદી પહેલાં જ્યારે દેશી રજવાડાઓનું રાજ હતું ત્યારે સૌપ્રથમ તત્કાલીન બરોડા સ્ટેટના ખાતે રાજવી ગાયકવાડ પરિવાર દ્વારા વર્ષ ઓગણીસો ઓગણચાલીસમાં રેડિયો સ્ટેશન શરૂ કરવામાં આવ્યું હતું, જે આઝાદી બાદ સરકારને સોંપી દેવામાં આવ્યું હતું.